માતાનામઢ જાગીર ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે આજે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આજરોજ તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ માતાનામઢ જાગીર ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે આજે મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. સવારે શરૂ થયેલા કેમ્પમાં અત્યાર સુધીમાં સોથી વધુ દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી છે અને હજુ પણ દર્દીઓની આવક ચાલુ જ છે. આ કેમ્પમાં સ્ત્રી રોગ, નેત્ર રોગ અને હૃદય તકલીફ જેવા વિશેષ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાના મઢ જાગીર ટ્રસ્ટ હેલ્થ સેવા સમિતિ તથા ટ્રસ્ટી શ્રી બાપુ ખેંગારજી સહિતના સેવાભાવી કાર્યકરો સેવા કાર્યમાં જોડાયા હતા. દર્દીઓએ આપવામાં આવેલી સારી ગુણવત્તાની દવાઓની પ્રશંસા કરી હતી. હેલ્થ સેવા સમિતિ દ્વારા આગ્રહ કરવામાં આવ્યો કે આવા કેમ્પો અવારનવાર યોજાય અને આ સેવા સંદેશ વધુમાં વધુ ગરીબ પરિવારો સુધી પહોંચે તે માટે અપીલ કરવામાં આવી હતી. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
અત્યારે રામજીભાઈ, તમે અહીંયા માતાનામઢ જાગીર ટ્રસ્ટ હેલ્થ સેવા સમિતિની અંદર આવ્યા છો ને અત્યારે દવા લીધી છે.
મારા છોકરા પ્રકાશને તાવ આવી ગયો હતો, આ ઊભો છે બાજુમાં.
બરાબર.
ને અત્યારની દવા બેન કનેથી લીધી છે ને બહુ સારી દવા બેન આપે છે.
હા, અહીંયા તમે દવાખાનામાં કેટલા રૂપિયા આપ્યા અને આ બાટલી ઉપર કેટલી એમઆરપી લખેલું છે
વીસ રૂપિયા ફક્ત. એમઆરપીમાં એકસો ચાલીસવાળી આ બાટલી છે.
બતાવો જરા ખુલ્લું કરીને. એકસો એકસો ચાલીસ ચાલીસ રૂપિયાની આ બાટલી આવી, પછી
અને પછી હા, પછી પચ્યાસી રૂપિયાની બીજી બાટલી છે
પચ્યાસી રૂપિયાની બીજી બાટલી છે, પછી
અને પછી એકસો ને ત્રણ રૂપિયાની આ ગોળી આવી છે.
બરાબર
ઓછામાં ઓછું ત્રણસો ચારસોનું બધું બિલ થયું.
ત્રણસો ને ચારસો રૂપિયાનો બિલ થયો ને અત્યારે અહીંયા તમને ખાલી વીસ રૂપિયામાં મળે છે.
હા હા,
ગરીબ માટે માતાનામઢ જાગીર ટ્રસ્ટ ખરેખર જબરદસ્ત ઉપકાર કરી રહી છે અને તમે અહીંયાથી જે સારામાં સારી ઇમ્પોર્ટન્ટ અને સારી ક્વોલિટીની દવા મળી રહી છે, બરાબર.
સો ટકા. હા,
તો તમે પણ પબ્લિકને, બીજાને, આજુબાજુને જણાવજો કે અહીંયા અમારી હોસ્પિટલની અંદર સારામાં સારી દવા મળી રહી છે, એના વિશે જાણ કરજો અને ગરીબ માણસને જેમ બને તેમ આ દવા લે અને અહીંયાથી સારવાર લે, વિનંતી કરજો.
સો ટકા. હા, સો ટકા. હા, ભલે સાહેબ.
હું doctor Parth Rathwa, M D physicians, ભુજથી આવું છું. અત્યારે છે અમારી પાસે સવારથી લઈને અત્યારે સુધી આપણી પાસે સોની આસપાસ દર્દીઓ આવેલા છે અને બીજા દર્દીઓ પણ અત્યારે આવ્યા છે. અહીંયા અત્યારે અમે મેડિસિન વિભાગના પેશન્ટો, એટલે કે બીપી, ડાયાબિટીસ, પ્રેશર છે, સાંધાના દુખાવો છે, એવા પેશન્ટો અમારી પાસે આવ્યા છે. સાથે અમારી પાસે આંખના ડૉક્ટર પણ છે, જે આંખોની પ્રાઇમરી તપાસને બધું મેનેજ કરી રહ્યા છે. સાથે મેડમ છે, ડૉક્ટર જીલ મેડમ, તેઓ ગાયનેકના સ્પેશિયાલિસ્ટ છે અને ગાયનેકના દર્દીઓને સલાહ સૂચન અને પ્રોપર માર્ગદર્શન આપી રહ્યા છે.
અ, દર્દીઓ ખૂબ અ, સારા પ્રમાણમાં આવી રહ્યા છે અને દર્દીઓ સ્પેસિફિક કમ્પ્લેન લઈને જ આવી રહ્યા છે. ડાયાબિટીસ છે, પ્રેશર છે, કોઈ આંખની તકલીફો સાથે પ્રેશર આવી પેશન્ટ આવી રહ્યા છે. પેશન્ટ ખૂબ સારા છે અને દવાઓ ને બધું જ આપણી પાસે હોસ્પિટલમાં બહુ સારા પ્રમાણમાં છે અને દર્દીઓને પ્રોપર સલાહ સૂચન પણ આપવામાં આવે છે.